હાલો ગાઈસ, જય ચાઉનમાં. I hope કે તમે બધા મજામાં જ હશો. તો તમને ખબર છે કે હા, સાંજનો ટાઈમ થઈ ગયો છે, તો તમને ખબર હશે કે અમારા ભાઈ લોકો બધા નાઇટ ડ્યુટી કરે છે, તો અમે એમના માટે હે ને જમવાનું વહેલું બનાવવું પડે, કેમ કે એમને ટાઈમે ટાઈમે જવું પડે એના માટે. તો હવે આપણે જઈએ છીએ મમ્મી પાસે. શું કરો છો મમ્મી?
આ ટીવી.
ટીવી જોવો છો? શું જોવો છો ટીવીમાં?
એમ જેઠાલાલ જેવું.
જેઠાલાલ જોવો છો, અચ્છા. તો જો ગાઈસ, મમ્મી તો ખાટલામાં બેસીને જેઠાલાલ જોવે છે.
બાજે જેઠાલાલ.
તો હવે આપણે ભાભી જોડે જઈએ કે ભાભી શું કરી રહ્યા છે?
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. અમે સવારે કપડાં ધોયા હતા બે ડોલું ભરીને, અત્યારે હવે સુકાઈ ગયા છે.
કેમ ભાભી, આટલા બધા કપડા કેમ હે તમારે?
અમારે દરરોજના આટલા થાય, કેમ કે અમારું ફેમિલી મોટું છે. 10 10 જણાનું.
અચ્છા, એવું.
ઓલી પારોલી ગયા.
આજના છે કે ભેગા કરેલા હે?
ના, એ તો આજના જ છીએ, એક દિવસ.
આજના આટલા બધા કપડા તમારે? તો કુલ કેટલા જણા તમારા ઘરમાં?
અમે કુલ 10 છીએ.
8 જણા હશે તે જણા.
10 જણા.
10, નાના મોટા 10.
10 જણા. તો લોકો, તમને ખબર પડી જ ગઈ છે કે અમારા ફેમિલીમાં 10 જણા છે. એમાંથી તો આ બાજુ બેન શું કરે છે? આ બેન શું કરી રહ્યા છે? બેન શું કરી રહ્યા છે?
આરાનું માથું, આરાનું માથું હલાવે.
આરો બેટા, આ છે મારા બેન નો ભાણો છે. આરો બેટા, તમે શું કરી રહ્યા છો? ગેમ રમે છો, અચ્છા. હા.
બાબરી
તો સ્કૂલે જાસ બેટા? નિશાળે જાસ બેટા?
નિશા જેવું ધોકા આપે છે કે જલ્દી
હા. એકડા આવડે છે બેટા? એકડા એકડા આવડે છે.
ધોકા આપે.
તો એ જો એ એને 5 વર્ષ સુધી એને બાબરી છે, એટલે મારા બેન જેને હે ને આ ચોટી લઈ આપી છે, તેલ નાખીને મસ્ત ખુશ્બુ વાળું તેલ છે એને નવરાઈ. જો એને હે ને હજી 5 વર્ષનો થાય છે ને પછી એને હે ને બાલ કાઢવાના થાય છે. જો અત્યારે એના પપ્પાના ફોનમાં ગેમ રમે છે. જો એ કેવી ભાણભાઈ કેવી મોટી સ્માઈલ આપીને. તો હવે આપણે મોટા ભાણા આગળ જઈએ છીએ. મોટો ભાણો પણ અમારી સાથે જ રહે છે, મોરબીમાં જ ભણે છે.
હા ને રોટલા લઈ.
હાય દોસ્તો,
શું કરો ભાણુભા?
ટીવી જોઉં.
લેસન કરી નાખ્યું?
હા,
કેટલા ધોરણમાં ભણો?
9.
9 ભણો છો. હા. હવે આપણે જઈ રહ્યા છીએ રસોડા બાજુ. તો રસોડા બાજુ જોઈએ તો એક બાજુ જો ભાણુભા શું કરી રહ્યા છે?
ચિપ્સ બનાવું.
જો ભાણો કે માસી મને ભૂખ લાગી, તો ભાણો ચિપ્સ બનાવે છે. ચિપ્સ બધા ભાણાભાઈ ચિપ્સ બનાવ્યું.
હવે એમ કે ભાભી, તમે શેનું શાક બનાવો?
તો ભાણો ચિપ્સ બનાવે છે. તો બીજી બાજુ આપણે જોઈશું કે ભાભી કંઈક કરી રહ્યા. ભાભી શું કરી રહ્યા?
હા, સોયાબીન વડીનું શાક બનાવીશ. તો એમાં, હા, તો એમાં બટેકા બાફા છે, ડુંગળી મોરી છે, ટમેટા, કોથમીર, હવે લસણ.
સોયાબીન નું શાક કરો છો? હા, દેખાડો તો. બટેકા છે, ડુંગળી, લસણ. તે આ બધું તમે ભેગું કરીને શાક બનાવો?
હા.
અચ્છા.
શું શાક બનાવો?
શાક સોયાબીન.
સોયાબીનનું શાક છે, હા. તો તમે જોઈ રહ્યો છે તો સોયાબીનની સબ્જી બનાવે છે. તો મિત્રો, તો આજ આ બાજુ આપણે જોઈ શકીએ છીએ કે નાનો ભાણ શું કરી રહ્યો છે.
ડોડો ખાઉં કેવું? આદિવાસી કે ડોડો ખાઉં.
આરવ બેટા, શું કરો હો? તો જોઈ શકો છો તમે કે નાનો ભાણો તો ભૂખ લાગી છે તો એ ડોડો ખાય છે. શું કરી રહ્યા છે? ઓ મમ્મી, આટલા બધા બિસ્કિટ શું કરી રહ્યા?
કૂતરાને નાખવા હા બિસ્કિટ.
ઓ, આટલા બધા, જો તમે જોઈ શકો છો કે મમ્મી આટલા બધા બિસ્કિટ લઈને આવી, એ મમ્મી બિસ્કિટ કૂતરાને નાખવા જઈ રહ્યા છે.
કૂતરાને નાખવા જવું બિસ્કિટ.
કૂતરાને નાખવા.
હા.
પુણ્યનું કામ કરો, પુણ્યનું.
હા, પુણ્યનું કામ
હા, કૂતરા માટે બિસ્કિટ મમ્મી જો ઘણા બધા લીધા છે ને, હવે બિસ્કિટ મમ્મી કૂતરાને નાખવા જાય છે.
એમ કે તમે.